ફાઇનલી છે ને ભાતે ભાતનો સા એટલો ભેગો થયો ને કે લેવાય મન તો એક કેટલી મારી પાસે છે, બે કેટલી હર્ષા પાસે છે. હાઈલો આવતો હોય ને તો એ રૂડો લાગે હોય, એને હાઈલમાં ફેર ન પડે. વાહ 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 વાહ. અત્યારે લાઈટ હોય ગઈ ને, અમે બે છે ને પાણી હીસી છે ભેહું ને પાણી. દાદી મને હર્ષા બે કંઈક વાતો કરે, કામ કરતા હોય. વાહ વાહ વાહ. લખી મેલે વરતા મહેમાન હે દે. હા લખીમાં.
આ જોતો ખરો તું.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10 જેવું ને અત્યારે અમે છે ને વાડીએ છે ને મગફળીમાં દવા છાંટવા આવ્યો નરવાઈની. કેમ કે અહીંયા છે ને પાણી ભરે, તમને પીળી દેખાતી એટલી ને અહીંયાથી ઉપર છે ને એ એકદમ મસ્ત થઈ ગઈ. એટલામાં પાણી બહુ ભરાય. આમ વરસાદ જો અહીંથી વરસતો વરસતો ગયો, જેવા તેવા તો અમે પલળી ગયા. હા, દવા કદાચ એક પપ લાગશે નહીં, કેમ કે વરસાદ આવી ગયો ને ધોવાઈ ગયો છે કદાચ. અમે જોઈએ શું થાય. હલો તો અમે છે ને અહીંયાથી આપણે જો ડોલો અંકિતભાઈ લઈને જાય ઓલી બાજુ જઈને પાછું પાણી ખેંચવાનું છે. હાલો તો પાણી ખેંચી રાખીએ, બીજું શું થાય. અમે તો આખો દી આખો દી એટલે બપોર સુધી આસ કરવાનું છે આપણે કામ. હાઈલો આવતો હોય ને તો એ રૂડો લાગે હોય, એને હાઈલમાં ફેર ન પડે. હાઈલમાં ફેર પડશે પણ હજી 5-7 પંપ છટા છે ને પછી હાઈલમાં ફેર પડી જાય, બરાબર ને? અહીંયાથી પાણી હિસ્સો જો કૂવા ભર્યા માથે હો બાકી. વાહ વાહ વાહ, જો આવી ગયો બાટલો લઈને. આને શું કહેવાય? બાટલો કહેવાય અંકિત, બાટલો. જાઉં દ્રાવણ બને જો આવી દવા છે. આવજો તો હાલો ઉતાર લઈએ પંપ. દવા છાંટવાનું કરી દીધું બંધ, કારણ કે વરસાદ આવી ગયો. પણ મજૂર ઘરે છે તો નેદી તો પાણીનો કેટલો લઈને જાઉં. મજૂર અહીંયા આપણે વાડી છે ને ત્યાં નેદી કેટલો મૂકતા હું પાણીનો. વાહ વાહ વાહ. લખી મેલે વરતા મહેમાન હે દે. હા લખીમાં.
આ જોતો ખરો તું.
હવે મજૂર છે હમતા જો લખી મારા કપડાં તો હાથ તો લખી માં ટાયર તો લખી મને ટાયર પગ એટલે ટાયર
અરમાં તો હમ લે
રોજ કઈ વાંધો નહીં, નદી રાખો. હાલો અમે દવા છાંટવા ગયા તો અધૂરી રહી ગઈ.
ખેડૂ માણસને કાં હોય? મીના પડી કે સટવા દઉં.
બીજા ખેતરમાં અમે અહીંયા બધી દવા પડી જ લેતો આવું
ક્યાં છે તું?
ગમણામાં. પાછો વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે ફૂલ ને અત્યારે છે ને ચાનો ટાઈમ થઈ ગયો, મજૂરને ચા દેવા જવાનો છે. પેલામાં સાય કેમ યાર દેવા જવું? ચા હોય ને કડા પાકેટ ઉપર જો અડધા છે ને એ છે ને દૂધવાળો ચા પીએ ને આવો ચા તો છે ને આ કોક જ પીતા હોય, પણ તો ઘણા એવા પીએ. એવો કેમ ચા ભાવતો હોય? પણ ટેવ પડી ગયો ને હે, આવો જ પીતા હોય એટલે દરરોજ દૂધનો ભાવતો હોય. આવો ચા આને કેવો કહેવાય? અમે છે ને અમે આને કાવો કહીએ. તમારા ગામમાં શું કે?
અમારે એવું કરતા નથી.
પણ કે નામ તો હશે ને
મેં જોયું, પહેલી વાર જોયું.
ખોટી થામાં એ શું કહી આને કાળો ચા કહેવાય. કાળો ચા ન કહે ને કાવો કહેવાય. તમે શું કહો કોમેન્ટ કરી દેજો, દૂધ વગરનો ચા હોય એમ. હાલો તો પેલા ચા બની ગયો એટલે દેતા આવીએ ખેતરમાં. ફાઇનલી છે ને ભાતે ભાતનો ચા એટલો ભેગો થયો ને કે લેવાય મન તો એક કેટલી મારી પાસે છે, બે કેટલી હર્ષા પાસે છે. હવે અમે બે જાય ચા દેવા. 22 કે 22 જણા છે ને, પ્યાલીઓ લેવી પડે, કેમ કે એમાં તો છે ને રકબી ટીટલી તો પછી આવું હોય નહીં કે બાઈ પછી. હાલો તો ચા દઈ દઈએ.
ક્યાં હે?
વાહ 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 વાહ. અત્યારે લાઇટ હોય ગઈ ને, અમે બે છે ને પાણી હીસી છે ભેહું ને પાણી ડાયરેક્ટ ટાંકામાં હીસતું જવાનું, પાતું જવાનું. હવે તો એક પી ગઈ, તઈ ત્રણ ડોલું પી ગઈ.
એ ભીમું છે, માણા થોડું છે.
હા, એ વાત સાચી છે, ભેહું છે તો માણા નથી.
માણા હોય તો પૈસા મારે જાય.
અમે આજુ ને બે બે ડોલું 20 20 લીટરની વાંચે ઠારીને આવવાનું, કારણ કે લાઇટ નથી એટલે છે ને હીસવું પડે. ટાંકો છે ને આ બધી લાઇટ ન હોય ને તે બધી એમ કે લાઇટ આવે ને ભરી દે હું. લાઇટ હોય તો એ ટાંકા ન ભરે, ને લાઇટ ન હોય ત્યાં સુધી આ ત્યાં હોય ને ત્યાં ડોલું ન ભરે, હોય જાય પછી ભરે. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે અત્યારે 6 જેવો અને આપણે નાહીને થઈ ગયા છે બગલાની પાંખ જેવા. મજૂર છે એ વહી ગયા, વરસાદ બહુ આવી ગયો, પાણી ભીરો છે ફરિયામાં. એટલે મજૂર છે ને થોડાક વહેલા આવી ગયા તો સવારે કીધું કે હવે વરસાદ ન આવે ને તો સવારે બધા આવી જાય, 20-22 જણા છે. એટલે કાલે છે ને આપણો આ ઘરે રહીને ખેતર પૂરું થઈ જાય. ને અત્યારે લખીમાં છે તો અહીંયા ભેહુંનું બધું કામકાજ કરે. હા, કાલ આવી જાય ને દઈએ કામ
એ હવે ચાલુ થઈ ગયું છે. કાલે આવી કાંઈ આખું નતું.
થોડુંક રહી જાય.
તાર દવા ખાધો છે ને.
હા, એટલે પૂગી જાય, કાંઈ વાંધો નહીં. લખીમાં છે જો ભેહું દોવાની તૈયારી કરે. હા, ભેહું મેં પાયું લખીમાં, લાઇટ નથી, હજી લાઇટ નથી થઈ ભાઈ. કેબલ બરી ગયા તે નથી થઈ લાઇટ. આપણે એમ કહેતા કે લાઇટ નથી, લાઇટ નથી, લાઇટ નથી. બપોરના કેમ લાઇટ ક્યાંથી હોય? આ કેબલ બરી પડ્યા કેનાલી ઢગલો પડ્યા, ગોટો વરી ગયા, ક્યાંથી લાઇટ આવે?
તો પાણી હીસી નાખ.
આ પાણી હીસું ને મને તે લાઇટને બહુ યાદ આવે એટલે.
હીસી રાખો, હીસી રાખો, હીસી રાખો.
હા,
અમુક કરવાનું ના પાડી દે.
હિસે ક્યાંથી રાખે? હું થોડો હિસવા લાગુ કોઈ, એ તો આજે એક દી હતું એટલે બાકી કોઈ હિસવા ન લાગે.
ઈનો હાલે.
દાબલો ઉપર તો નથી કે કામ થાય.
આપણે કઈ ના, એટલું બધું છે આમ.
વજન છે 30 કિલો. વાહ વાહ, વાતાવરણ કેમ છે બાકી? મસ્ત મજાનું વાતાવરણ છે. હવે વરસાદમાં આવે સારું, બાકી કાલે પાસે નેદા છે એને. ટાઈમ થઈ ગયો છે 6:30 જેવો અને આજે છે ને બપોરની લાઇટ નથી ને તો બધી કેબલ ને બધું બરી ગયેલું પડ્યું હતું, તો એ બાજુ છે ને એ બધું રિપેરિંગ કરીને અત્યારે પાછું છે ને ઘરે જાઉં. પાછા લોકેશન કેમ આવે જોઈ લ્યો. બાકી એક નંબર વ્યૂ છે અને જો વાદળા તો જો, તો એના માટે એક સિનેમેટિક શોટ ઝીણા ઝીણા બનાવ્યા. મહેનત તો બહુ કરી પણ બહુ ખાસ આવ્યા નથી, છતાં પણ તમે છે ને સિનેમેટિક શોટ છે એન્જોય કરો. બીજા દિવસનો સવાર થઈ ગયો છે. કાલે વ્લોગ પછી પાછો અહીંયાથી અધૂરો રહી ગયો હતો, તો અત્યારે જો બીજા દિવસનો સવાર થઈ ગયો ને અત્યારે બપોરમાં છે ને ઝીણો ઝીણો વરસાદ આવી ગયો, એટલે મજૂર છે ને અડધા આવી છે ને અડધા નહીં આવે. હવે નેદવાનું છે ને બધું અધૂરું રહી જાય એવું થાય. કેવો વરસાદ હતો એટલે હું તો સૂતો હતો.
થોડી ઘણી લાગતી હતી.
હવે નતો આવતા, આ ફરિયો ભર્યું તે એક રેડું આવ્યું હતું એવું છે. આ શું બનાવે?
શાક બનાવું રીંગણા.
રીંગણા ટમેટાનું, ટમેટા ડુંગળીનું. હા હા, રીંગણા છે, કંઈ વાંધો નહીં, બનાવે. હમણાં મજૂર આવી છે, હજી તો 8 થયા, 8:30 8:45 આવી છે. ભાઈ લીખીમાં દાંતેડું લઈને. હે, કેટલા આવ્યા મજૂર? 8 આવ્યા ને? 8 ને બે ત્રણ આવે ને 10 છે ને. ફાઇનલી અત્યારે છે ને સંજયભાઈ ઉઠીને ચા પીએ, જોઈ લે. વાહ વાહ વાહ, કેટલા વાગ્યા?
હજુ તો 11 છે.
9 વાગ્યા ઉઠીને ચા પીએ એમ છે ભાઈ. આમાં રાજા માણસ જેવી જિંદગી જીવી હમણાં.
હા, ઓલા વિડીયોમાં કાકા પોકું પડતું જોજો, પછી નીંદર આવે કે નહીં.
દવા કાલે મેં છાંટી જ ને, ફિલ્ટર પપતો હોય, 25 લીટર પાણી હોય, 12-13 કિલો વજન હોય, 45 કિલો બપોર સુધી ઢળ્યો ને એટલે પછી તો 9 વાગે જાય ને સ્લેપ જ નતો લાગતો, બરાબર સંભળાતું હોય એન્જિન. સ્લેપ પકડતો હતો ને મુકાઈ જતો હતો, એવું છે ભાઈ.
આગળ પાછું જવું.
આવી જવાનું છે પાછું દવા છાંટવા. અત્યારે હું આવી ગયો છું આપણા ખેતરમાં. હા જો ને તે આવે છે ને ઘણા ટૂંકમાં મજૂર છે ને ઓછા આવ્યા. કાલે છે ને આપણે 22 કે 25 જણા હતા, પણ અત્યારે છે ને 10થી 12 જણા રહ્યા. અત્યારે હું આપણા ઘરે ખેતર છે ને ત્યાં, હા ઘરે જો આ છે ને આપણે હળદર વાવેલી છે, અહીંયા ઓછી થાય પણ આપણે છે ને વાવી પણ થઈ જાય, વાંધો નથી આવતો. ને આ છે આપણે નારિયેળ રહ્યું, જોઈ લ્યો. બાકી કેમ છે ફાલ? આમાં છે ને નારિયેળ તો કાપી ગયા હમણાં જ, કેમ કે અમે ચોમાસું હાલે ને એટલે બહુ નારિયેળ છે ને સડવા ન દે, બાકી ભાંગી જાય લીંબુ. દાદી મને હર્ષા બે કંઈક વાતો કરે, કામ કરતા હોય.
મેં કે વાતો કઈ કરે, હું કઈ નથી કરતા વાતો કે આપણે કઈ.
અમારે છે ને જવાનું છે કમલબેનના ઘરે, એ તમને નેક્સ્ટ વ્લોગમાં જરૂર એટલે ટૂંકમાં ખબર પડશે, કારણ કે અમારે જે કામ છે બધું કામ કરી લેવું ને ત્યાં વાર લાગી જાય. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ જે લાલ કલર લખેલું છે ને સબસ્ક્રાઈબ, ત્યાં પછી અંગૂઠો મારી દો, આંગળી મારી દો કે મુઠ્ઠી મારી દો, પાણો ન મારતા, કારણ કે તમારા ફોનની ડિસ્પ્લે તૂટી જાય. સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. Bye bye.